અને રાજદીપ, તને મારી નાખીશ અને તારા પિન્ટુ ખાટડીને મરાવી નાખીશ રોડ ઉપર.
તમારામાં તાકાત હોય એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત હોય નહીં તમે કરો, જાઓ, છૂટ છે, તમે જાઓ બાપ.
અમારે જેવા કઈ ફાતડા નથી અમે કે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. અમારે 16 વર્ષની દીકરીઓના સહારા ન લેવા પડે. અમે છોકરા જેટલા હે ઘરમાં કરીને તમને મારી નાખે, અમારે આવવાની જરૂર નથી, સમજાણું? અને આ તો ખાલી એક ટ્રેલર નથી, નાના નંબરિયા પડ્યા હે. તું જોતો જ જા, હું શું કરવું ઈ? ખાલી તું જોતો જ આવે, જોતો જા ખાલી.
રાજદીપ, તારી હેને પંપથી તારું ઘર શેરીમાં આવે તું સમજસ તો તું ને તારો બાપ વોન્ટેડ હો ટાણે. તારા ઘરે ફાયરિંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાંય કરી જાત બેલ મારીને. અમે એ સમજસ આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા તા ને જો આજ મેં મોકલ્યા તારા પંપે. તું નસીબદારો મોટા કે તારા ઘર લગીને અમે નો આવ્યા હો. આદડા ઓલા તારા લુવાણાને કહી જાય તને લેવા આવે. મેં તારા બાપનું કઈ બગાડ્યું તું? અને તારા પિન્ટુની તો ભેગો તમારો માર નસીબદારને મળે, મારી ગોળીઓ નસીબદારને મળશે. તમારે હવે ખાલી હું થાય નહીં હો. હવે આ તમે મને મારી નાખજો કે હું તમને મારી નાખીશ, આ વસ્તુ અહીંયાથી જ બનશે, તમે જી હોય તે.
હું અમારા ઘરે આવશું એમ rajdeepsinh ribda. હવે તારી હું ઘરાસીઓ, હું ને ખાનદાની, હું તારા ઘરે નો આવ્યો. આ પેટ્રોલ પંપે ખાલી ફાયરિંગ કરાવ્યા અને તારા pintu khatdi કહેજે બેને કેટલું જીવે નહીં મારે જોવું. હવે માં ગોળીઓ મરાવી રોડ ઉપર. તમે ખાલી આવો એકવાર હવે અમારી સામે, અમે કઈ અમે કોણસી નહીં. તેથી તમારા સુરત વાળા, તારા gondal વાળા, તારા જેટલા માં જુનાગઢ વાળા, ભાવનગર વાળા બધાને ભેગા કરી લે. તારી રાજદીપ, તને મારી નાખીશ અને તારા pintu khatdi મરાવી નાખીશ રોડ ઉપર. મારા ઘરે આવ્યા હતા એમ હે? કેટલા પંપે ફાયરિંગ થયા? આ તો ટ્રેલર હતું, ટ્રેલર નંબરે નથી પડ્યા તમારી.